આજે મંગલભાઈ મહેશ્વરીની 42મી પુણ્યતિથિએ તેમને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ.
આજ રોજ ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ મંગલભાઈ મહેશ્વરીની 43મી પુણ્યતિથિ નિમિત્તે ભુજ નગરપાલિકાના હોદ્દેદારો તેમજ ભાજપ પક્ષના હોદ્દેદારો દ્વારા ભુજ શહેર મધ્યે આવેલી મંગલભાઈ મહેશ્વરીની પ્રતિમાને હારારોપણ કરી અને આજ રોજ તેમના દ્વારા કરેલા કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ તકે તેમના પરિવારજનો પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. અને આ સાથે જ જો વાત કરવામાં આવે તો મંગલભાઈ મહેશ્વરી જે જનસંઘ વખતથી ભાજપમાં જોડાયેલા છે અને ભુજ નગરપાલિકાના પૂર્વ નગરપતિ પણ રહી ચૂક્યા છે. આમ મંગલભાઈ મહેશ્વરી એ સર્વે ભાજપના કાર્યકર્તાઓ માટે એક પ્રેરણા સમાન વ્યક્તિત્વ હતા. આ વિશે વધુ જણાવી રહ્યા છે દેવરાજભાઈ ગઢવી. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
આજે સ્વર્ગસ્થ મંગલભાઈ માહેશ્વરીની 43મી પુણ્યતિથિ છે. સ્વ મંગલભાઈ જનસંઘને વખતથી ભારતીય જનતા પક્ષના એક જુઝારુ નેતા હતા. ભુજ નગરપાલિકાના પણ તેઓ પ્રમુખ રહી ચૂક્યા છે. ત્યારે આજે સમગ્ર ભુજ નગરપાલિકા, ભુજના શહેરીજનો દ્વારા, તેમના પરિવાર દ્વારા તેમની પ્રતિમાને હારારોપણ કરી અને સ્વ મંગલભાઈને અંજલિ અર્પણ કરેલ છે. સાથે સાથે મંગલભાઈના જે સિદ્ધાંતો હતા, મંગલભાઈની જે કામ કરવાની પદ્ધતિ હતી, એને અનુસરીને આજના ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓને પ્રેરણા મળે એ જ આજના દિવસે શ્રી મંગલભાઈની સાચી શ્રદ્ધાંજલિ ગણાશે. મંગલભાઈના જીવન પથ પર ચાલવાની પરમાત્મા સૌને શક્તિ આપે, સાથે સાથે તેમના પરમ આત્માને ઈશ્વર પરમ શાંતિ આપે એવી જ આજના દિવસે પ્રાર્થના સહ વંદન.